રાતની જમવાની તૈયારી થાય છે. પંજાબી બનાવે છે ભાભી પૂનમ. આ નાના ભાભી છે સોનલ, મોટા ભાભી છે. પંજાબીની તૈયારી થાય છે. રાઈસ બનાવ્યા છે. કાજુ પનીરનું શાક બનાવે છે. બનાવવાની છે. નાનનો લોટ બંધાઈ ગયો છે. અહીંયા ભાભી કાંદા અને ટમેટા ક્રશ કરે છે. કાજુ તળવાના છે. રાઈસ મુકાઈ ગયા છે. વઘારે છે. ટમેટા, રાઈસ વઘારાય છે. પંજાબી શાકનો મસાલો. હે, પનીર થઈ ગયું છે. શાક કમ્પ્લીટ થઈ ગયું છે. રાઈસ બની ગયા છે. હવે નાન બનાવવાનું છે. કેવું બન્યું શાક? મેં તો ટેસ્ટ નથી કર્યું. ચાલુ કરીશ. નાન બને છે. એક નાન તો બની ગઈ છે. જો નાન બની ગઈ. તમારે માસીજી હાહુ ને જમવાનું કેવું લાગ્યું?
એક નંબર.
બધા જમવા બેસા છીએ. જો અમાર નાન બળી નો જાય.
લીંબુ ઓછું છે થોડુંક, લીંબુ નાખી દો એમાં થોડુંક.